એટલે જ્ઞાનીના મનમાં શું છે ને બીજા ભગવાનના ભગતના મનમાં શું છે? કોને મહારાજે જ્ઞાની કીધો?
ભગવાનનો સેવક હોય એને જ્ઞાની કીધા.
સેવા સિવાય બીજું ઈચ્છે નહીં, એને જ્ઞાની કીધો. અને ઓલા ભગવાનના ભગત છે પણ એના મનમાં શું શું આવી જાય છે?
માન આવે છે
સેવા સિવાય બીજું પ્રધાન થઈ જાય છે, ઐશ્વર્યાર્થી થઈ જાય છે, અને કા કૈવલ્યાર્થી થઈ જાય છે. કૈવલ્યાર્થી એટલે પેટું, આપણું જ કરવાનું, બીજાનું કોઈને નહીં કરવાનું, બીજાને કોઈને મદદ નહીં કરવાની. આપણું થઈ ગયું એટલે પૂરું થઈ ગયું, આપણે આપણું ધ્યાન રાખવાનું, એને પેટું કહેવાય. લોકમાં એને કદરીય કહેવાય. એમ સ્વાર્થી માણસો હોય, અતિ માણસો, એને પેટું. અને એટલે એ બધા પેટો કહેવાય, એટલે એ કેવલ્યાર્થી કહેવાય. અને ઐશ્વર્યાર્થી, એ ઐશ્વર્યાર્થી હોય એ શું હોય? આપણે ભોગ જોઈએ, આપણે બધું સરખું વ્યવસ્થિત કરી લેવાનું, બીજાને જે થવું હોય એ થાય. ભક્તિ કરતા કરતા એને મનમાં એવી ઈચ્છા છે, ભક્તિના ફળ રૂપે, સેવાની ઈચ્છા નથી રહેતી. સેવા કરે છે તો એ શું કરવા કરે છે?
ભોગ માટે.
આ મને મળે, ભોગનો અર્થ એમ, મારું હું, મારું કંઈક થાય, મને મળે. એટલે આમ તો કૈવલ્યાર્થી ને ઐશ્વર્યાર્થી બે એક હરખા છે. મારું હું એમ. ભગવાનના ભગતની એને કઈ ચિંતા થાય નહીં. આપણે વાત કરતા હતા ને તે દિવસે કે મહારાજે સત્સંગમાં કલ્યાણની રીત ભાત અને સત્સંગ બારી શાસ્ત્રમાં કલ્યાણની રીત ભાત.
શાસ્ત્ર
એમ સત્સંગ બારી છે બધી મહારાજ, એટલે બીજા શાસ્ત્રમાં એવી પ્રવૃત્તિ, વનમાં જવું, એકલા કરી લેવું પોતાનું કલ્યાણ. મહારાજે કલ્યાણની રીત એવી કરી, સત્સંગમાં જવું અને બીજાના કલ્યાણની મદદ કરવાની, તો આપણું ફતેહ થઈ જાય. સાચા કલ્યાણની મદદ કરે તો આપણું ફતેહ થઈ જાય. બીજાનું આપણું કરવાનું, બીજાનું ફતેહ મદદ કરવાની. પેલા આપણું કરી લેવાનું, પછી બીજાની મદદ કરવાની હોતી, પણ બેને બેલેન્સ રાખવાનું. એવી સત્સંગમાં રીતભાત છે. અને શાસ્ત્રોમાં અને આગલા યુગોમાં આવું હતું.
મધ્યવર્તી વિચાર.
મધ્યવર્તી વિચાર સેવાનો છે. જ્ઞાની છે એને સેવા વિના કાંઈ બીજા ઈચ્છા થતી નથી. સાધનો કરીને પણ સેવાની ઈચ્છે છે, સેવા કરીને પણ સેવાની ઈચ્છે છે.
સેવા જ સેવાના જ
જયારે જ્ઞાની સિવાય બીજા ભક્તો શું કરે છે?
સાધનો કરીને બીજું ઈચ્છે છે,
સાધનો કરીને પણ બીજું ઈચ્છે છે અને સેવા કરીને પણ બીજું ઈચ્છે છે. એનો અલ્ટિમેટ ટાર્ગેટ સેવા નથી, ભગવાનની સેવા કરવાનો. સેવા કરીને બીજું મળી જાય તો એ થોડાક દી માણી લઈને પછી આ બધું કરશે. પછી મહારાજે કીધું બહુ જ્ઞાન વૈરાગ્યાદિક ગુણ હોય ને સેવા કરતો હોય, મહિમા બહુ હોય, પણ ભગવાનના ભગતની હારે જો એને માન આવે અને એની હારે અટન રહેતો હોય, ત્યાં નમાય નહીં, તો ભગવાનના ભગતની હારે કોમ્પિટિશન હોય ત્યારે શું થાય? ત્યારે શું થાય?
નમાય નહીં એને.
એક સેવા છે અને એ સેવામાં ગરાગ બે છે, તો ભગવાનના ભગતને નમી દેવું તો સેવા જાય, અને ન નમી દે તો અટંટ થાય. તો શું કરવું? એક ભગત કે મારે કીર્તન, ધ્યેય સ્વામી કે મારે કીર્તન બોલવું છે, સ્વામીજી કે મારે કીર્તન બોલવું છે, તો શું કરવું? એટલે મહારાજે તો એવું કીધું પણ કે ત્યારે શું કરવું?
એટલે કાં તો એને મદદરૂપ થઈને મદદ કરવી.
એને કરાવી અને આપણે હતે કરવી. સેવાનો તો કઈ પાર હોય નહીં. ભગવાનનું ભગત, ભગવાનને રાજી કરવા માટે તો આકાશ પીડ્યું છે, માણસોને રાજી કરવા માટે હાંકડી ગલી છે, પણ ભગવાનને રાજી કરવા માટે તો આકાશ આખું છે. એમ કે હાલો તમે હોતે આ કરો, તમે હરખું કરો, હાલો હું બીજું કરું. સેવાનું ક્યાં પાર હોય? એટલે તો એનાથી ભગવાન કે એક કોહનું પાણી થાય અને ઓલાને ધક્કો દે, જાતર બીજી કરવી એ કર, આઈ નહીં, તો પા કોહનું પાણી થાય. એક કોહનું ન થાય, એમાં બે તો થાય જ નહીં. અને જો એને હોતે મદદ કરે કે હાલ તાર કરવી છે, એને શીખવાડે, મદદ કરે, અને એને હોતે ભગવાનની ભક્તિમાં લગાડી દે બાદડું, અને પોતે પાસે એટલી ને એટલી પોતે ધીરો ન પડે, તો એક કોહનું ને બે કોહનું પાણી થાય. ઓલાને લગાડ્યું ને એમાં આનો ભાગ લાગે. ઓલાને મદદ કરી હોય ને, ભગવાનની ભક્તિ કરવામાં એને મદદ કરી હોય તો એના કોહનું પાણી હોતે આને આવે.
ડબલ થાય. અને જો એને એની હારે નમે નહીં તો મહારાજ કે ભક્તિ કરતો કરતો પાકોનું પાણી થાય. એટલે મારે જે અટંટ થવાનું અટંટ ન થવાનું એ ક્યાં કીધું?
ભગવાનના ભગતને આગળ,
ભગવાનના ભગત ની હારે કે ભગવાનની હારે?
ભગતને આગળ
ભગવાનના ભગત ની હારે. અને આપણે કરતા હોય એની સેવા કરવા આવે તો પછી શું કરવું? હે, પછી શું કરવું?
ભેગા મળીને કરવી.
એને હોતે શીખવાડે અને આપણે હોતે કરવું. આપણે ઠીક સારું તું કરી નાખ, લે હવે હું નવરો, તમારે લપ ગઈ, લપ જ હોય ને, લપ માની હોય એ શું કલ્યાણ કરી શકે? જેને ભગવાનની સેવા અને ભગવાનના ભગતની સેવા એ લેપ જ મનાણી હોય તો એને સમજવાનું ભગવાનને, એને સમજવાનું કે કેમ માન્યું છે એને કલ્યાણ. એટલે મધ્યવર્તી છે. ભગવાનના ભગતની હારે અટંટ ન થઈને આ એક સ્કિલ છે, વ્યવહાર નથી કે કા તું કર કે હું કરું એમ, બે માંથી એક જણા થઈ જાય કામ. વ્યવહાર નથી, આ એક સ્કિલ છે. એની પાસે હોતે કરાવી ને આપણે હોતે કરવી, આપણે મુકાય નહીં, પોતાની ભક્તિ છૂટી ન જાય અને ઓલાને આપણા કરતા વધારે આદર થાય તો મહારાજ કે બે કોહનું પાણી તો થાય. એક કોહમાંથી બે કોહનું પાણી કરવું એ કઈ થોડી હેલી વાત છે. એટલે સ્કિલ છે. અને એ ભગવાનનો સાચો મહિમા અને ભગવાનની સેવાનો સાચો મહિમા સમજાણા વિના અને ભગવાનના ભગતનો સાચો મહિમા સમજાણા વિના આ ન થાય, સ્કિલ નો આવે. ગરજ જયારે હોય ત્યારે ગમે ત્યાંથી માગ કાઢે કે ન કાઢે? એટલે ભગવાનના ભગતની એ ગરજ ને ભગવાનની સેવા કરવાની આપણને ગરજ હોય, બે ગરજ હોય સરખી હોય ત્યારે એમાંથી જગ્યા નીકળે. મારે કે જેનો ઈશક હોય એને ગમે એવા વિઘન આવે તો પાર પાછો ન પડે. એટલે બે વાના થાય. આપણે તો એ અસામર્થ્ય છે એમ કે હું કરું છું એટલે તું નહીં હવે. પછી બોલો ભલે ને ગમે એવો ભગવાનનો ભગત હોય કે એની સાચી ઈચ્છા હોય તો કે હું નહીં, હું આવું તો તું નહીં એમ. અને તું કરતો તો હું પછી સામુય ન જાઉં, બહુ થાય તો કે બીજું કઈ, તો તું કરતો હોય તો હું સામુય ન જાઉં.
તો એમાં પાણી ન થાય જાજુ, એમ પોહનું પાણી ન થાય. એટલે તમારે જે નિર્માની પણ ભગવાનના ભગતની હારે અટંટાઈ છોડીને એવું કીધું. ભગવાનની હારે કઈ અટંટાઈ છોડવાની નથી કઈ. મારે કે એને ભક્તિનું બળ હોય ને એને ભગવાન એને અત્યંત વશ વર્તતા હોય, તો પણ જો ભગવાનના ભગતની હારે અટંટ થાય તો એની ભક્તિમાં બળ ન આવે. જ્ઞાની થવા માટે કરો તો આત્મા તો દેહથી નોખો માનવો પડે. મારે કે વિજ્ઞાની થાય છે, સિદ્ધ થાય છે, દેવતા થાય છે, પરમ પદને પામે છે, બધું સેવાથી થાય છે.
દેવતા થાય છે, પરમ પદને પામે છે.
સેવા ક્યાં ભાવથી કરે છે? પરમ પદને પામવા માટે જો એનો લાંબુ વિઝન હોય કે મારે તો પરમેન તત્ર બ્રહ્માત્મના કૃષ્ણ સેવા મુક્તિ ગમ્યતા, લાંબી સેવા કરવી છે, તો એ અક્ષર મુક્ત થાય, તો એનામાં અક્ષરની ભાવના આવે. થોડીક સેવા કરી તો દેવતાની ભાવના આવે. આવું થવું હોય તો સિદ્ધની ભાવના આવે. પણ કે સેવા, ભગવાનની સેવા વિના કોઈ વસ્તુની સિદ્ધિ થતી નથી. ભગવાનની સેવા વિના કોઈ, એટલે આત્મદ્રષ્ટિ છે ને, જેટલી લાંબી દ્રષ્ટિ હોય અને સેવામાં જેટલી લાંબી દ્રષ્ટિ હોય એટલો એનો આત્મા છે એ ઉર્વરિત થાય. એમ યદ્યત વિભૂતિમત સત્વ, એટલો લાંબી જો દ્રષ્ટિ હોય કે મારે કાયમી ભગવાનની સેવા કરવી છે, તો એ અક્ષર બ્રહ્મના સાધનમાં પણ પામી જાય. અને એવી દ્રષ્ટિથી સેવા કરે તો એવી દ્રષ્ટિએ એ સ્થિતિ પામવામાં સાધન તો સેવા જ છે, અને દેહથી નોખું પડવા માટે પણ દેહ સાધન સેવા જ છે. સ્વર્ગમાં જવા માટે પણ બીજા સાધનોથી થાય ખરું, પણ સેવાથી જેવું થાય એવું બીજો છે. નકર મહારાજ કે આત્મા, આમાં મહારાજ એવું કીધું કે ભગવાનને ભગવાનના ભક્તના મુખેથી સાંભળી લીધું કે હું દેહથી નોખો છું, પણ એમ થવાતું નથી, લાંબુ હાલતું નથી, દેહભાવ આંબી જાય છે. સ્વર્ગમાં જાય તો દેહભાવ આંબી જાય છે. ન કોને આંબે તો આ ન આંબે. મહારાજની સેવા કરવા માટે અને કાયમી અલ્ટિમેટ મહારાજની સેવા કરવા માટે જો મંડાઈ પડે તો એને દેહભાવ ન આંબે. નોખો પડ્યા પછી એને આંબે નહીં. એટલે સિદ્ધ થાય, જ્ઞાની થાય, દેવતા થાય, પરમપદ થાય, તો એ બધા કરતા સેવા મોટી. પરમપદ પામીને એ જ કરવાનું કે પરમપદ પામીને મૂકી દેવાનું, સેવાનો ધક્કો દઈ દેવાનો? પરમપદ થાય તો એ સેવા મોટી છે. એટલે મધ્યવર્તી વિચાર આખો છે સેવાનો મહિમા, મહારાજનો મહિમા, સેવાનો મહિમા તો ઠીક છે, પણ મહારાજની સેવાનો મહિમા અને મહારાજના અનન્ય ભક્ત હોય એની સેવાનો મહિમા એ કેવી છે? તો પરમપદથી ઊંચી છે.
પરમપદ પામ્યા પછી પણ કરવાની છે, અને પરમપદ પામવું હોય તો પણ કરવાની છે.
કરવાની.